भारत में सालाना हजारों लोग हाथी पाव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं मलेरिया की तरह ही हाथी पाव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पाव का कोई इलाज नहीं है गांव शहर अमीर गरीब हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पाव पर डरे नहीं इसका बचाव आसान है साल में सिर्फ एक बार सार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं। 10 फरवरी से हाथी पाँव से बचाव की दवा अवश्य खाएं अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं। भारत सरकार द्वारा जनहित में जारी 来、啊 નમસ્કાર દર્શક મિત્રો આજની વિશેષ ચર્ચા ઝિંદગી કેફેમાં આપનું સ્વાગત કરીએ છીએ મિત્રો સમાચારોની જો થોડી ઘણી વાત કરીએ તો આપણા પ્રધાનમંત્રી અત્યારે ફ્રાન્સ અને પેરિસના પ્રવાસે છે અને ખૂબ જ વિવિધ મહત્ત્વના મુદ્દાઓ અને વિષયો ઉપર ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એમાંએ અત્યારના જમાનામાં જો ખાસ કહીએ આજકાલ ચર્ચાનો વિષય હોય તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો આ અત્યારે જમાનો છે એઆઈનો ઉપયોગ ખૂબ જ લોકો અત્યારે કરી રહ્યા છે સમય માંગી લેતું કામ હોય કે પછી વર્ગીકરણ કરવાનું કામ હોય કે પછી કોઈ પણ જટિલ કામ હોય ખૂબ લાંબુ લાગતું કામ હોય એ સરળતાથી થઈ જતું હોય છે અને આપણા પ્રધાનમંત્રીશ્રીએ બે ત્રણ દિવસ પહેલાં જ પરીક્ષા પે ચર્ચામાં પણ વાત કરી હતી ટેકનોલોજીને વિશે કે એક બાળકે પૂછ્યું હતું કે ટેકનોલોજીનો આપણે રિવિઝન કરવામાં કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ તો એને પડકાર ગણીને નહીં પણ પોતાનું ગણીને એની ઉપયોગીતા કેવી રીતે કરવી જાતે એને ઉપયોગમાં લેવું એ આપણને ઉપયોગમાં ના લે એ રીતની આખી ખૂબ સરસ એમણે વિદ્યાર્થીઓને સમજાય એવી રીતે વાત કરી એ જે વાત કરી અને ગઈકાલે એટલે કે અગિયારમી તારીખે પેરિસમાં એઆઈ એક્શન મીટમાં પણ પ્રધાનમંત્રીશ્રીએ પોતાનું અભિભાષણ આપ્યું હતું એઆઈ ટેકનોલોજીનો કેવી રીતે દરેક દેશો ઉપયોગ કરી શકે છે અને કેવી રીતે એમાં આગળ વધવું જોઈએ એઆઈની સકારાત્મક સંભાવના એકદમ અદ્ભુત છે તેવું તેમણે જણાવ્યું હતું ને આજે આપણે એઆઈ એક્શન સમિટ મુદ્દે અને એઆઈ ટેકનોલોજી આપણા સામાન્ય જીવનમાં કેવી રીતે ઉપયોગમાં આવી શકે છે તેના ઉપયોગ કેટલા છે ફાયદા કેવા છે ગેરફાયદા કેવા છે તે વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી પ્રેરક શાહ ચેરમેન જીસીસીઆઈ આઈટી એન્ડ આઈટી એસ કમિટી જોઈન્ટ સીઓ દિવાયટી લિમિટેડ આપનું દૂરદર્શન પરિવાર હાર્દિક સ્વાગત કરે છે અને આપણી સાથે સ્ટુડિયોમાં જે બીજા ગેસ્ટ છે મહેમાન છે શ્રી ચિરાગ પટેલ ચીફ સ્ટ્રેટેજી ઓફિસર રાયસણ લેફ્ટ અમદાવાદ આપનું પણ અમે હૃદયપૂર્વક સ્ટુડિયોમાં આજે ખાસ એઆઈના વિષયમાં સંદર્ભે સ્વાગત કરીએ છીએ પ્રેરકભાઈ ગઈકાલે ખૂબ સરસ પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી એઆઈ એક્શન સમિટમાં એ આખા દેશોની વાત હતી કે થોડું આપણે સાહેબ જે વાત કરી છે એની ઉપર ફોકસ કરીશું અને પછી આપણા રોજિંદા જીવનમાં ટેકનોલોજી કેવી રીતે એઆઈ ટેકનોલોજી ઉપયોગમાં આવે છે એક ઓવરઓલ વ્યૂ આપી શકાય કે સાહેબે કાલે શું વાત કરી સર કાલે નરેન્દ્ર મોદી સાહેબે ભારત વતી એઆઈ ટેકનોલોજી સમિટમાં જે વાત કરી રાઈટ એમનું ફોકસ હતું નો ઉપયોગ એઆઈ કોઈ રીતે વિક્ષેપ નથી કોઈ રીતે આપણને નડતો નથી રાધર એ આપણને સક્ષમ બનાવવા માટેની ટેકનોલોજી છે પણ જે આપણે બી મેન્શન કર્યું પરીક્ષા પે ચર્ચા વખતે કે કેવી રીતે એને યુઝ કરવી મેનેજ કરવી એઝ અ ટેકનોલોજીને જેથી એ આપણો ઉપયોગ ના કરે પણ આપણે એનો ઉપયોગ કરીએ તો એ પર એમનું ફોકસ ને એમનું પ્રાઇમરી ફોકસ જોઈ શકાય તો શાસન એટલે કે ગવર્નન્સ પર હતું કે એ આઈ ઈઝ લાઇક અટોમિક પાવર નો વન જો પેરેલ ચર્ચા પેરેલ સમક્ષતા સાબિત કરવા ટ્રાય કરું તો એટોમિક પાવર છે હિરોશીમ અને નાગાસિકા આપણે જોયેલું છે આખાના આખા દેશ આખા આખા સિટી ડિસ્ટ્રોય થઈ ગયા એની સામે આપણે જ્યારે એઆઈનો એટોમિક પાવરનો ઉપયોગ આપણે આખાનાખા સિટીને પાવરથી આપણે પાવર પાવર ઇનેબલ કરી શકીએ તેમ છે તો એઆઈ પણ એવું જ છે જો એ પ્રોપરલી આપણે ગવર્નન્સ સાથે વાપરીએ તો દેટ કેન રિયલી ઇમ્પ્રૂવ ધ હ્યુમન મેનકા મેનકાઇન્ડ્સ લાઈફ ધ કેપેબિલિટીઝ ટેકઅસ ટુ ધ નેક્સ્ટ લેવલ જે વિઝન આપણે ઓવરઓલ વસુધૈવ કુટુંબકમ છે એમાં આપણને કામ લાગી શકે જો એનો નકારાત્મક ઉપયોગ થાય તો એ આપણને ખરેખર એનો એકદમ વલ્નરેબલ બનાવી શકે તો સાહેબનું જે હતું કે શાસન આપણે ગવર્નન્સ ટ્રાન્સપરન્સી એ બધા એમનું ખાસ ફોકસ હતું અને એ પર આપણે ડેફિનેટલી ચર્ચા કરીએ તો યુએન એક પોલિસી જે હમણાં બે હજાર એકવીસમાં લાસ્ટ યર આપણે જે ફ્લોટ કરી કે એઆઈ ફોર હ્યુમેનિટી રાઈટ જેમાં દરેક દેશો સાથે આવી અને કેવી રીતે એઆઈને એક સ્ટાન્ડર્ડાઇઝેશન આગળ લઈ શકે જેથી દરેક દરેક દેશો દરેક આદમી એનો પાવરફુલ ઉપયોગ થાય અને એઆઈ આપણું સાધન બને આપણે એઆઈના ના સાધન ના બની શકીએ ચિરાગભાઈ ખૂબ સરસ વાત કરી પ્રેરકભાઈ કે એઆઈ આપણું સાધન બનવું જોઈએ એનું સાધન આપણે બનવું ના જોઈએ પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીએ પણ જે ગઈકાલે જે અભિભાષણ આપ્યું જે ભાષણ આપ્યું એઆઈ ઉપર એમણે ખૂબ સરસ વાત કરી કે ફક્ત જોખમોને હરીફાઈનું સંચાલન કરવા માટે શાસન નથી હોતું નવીનતાને પ્રોત્સાહન આપવા માટે પણ શાસન હોય છે અને પ્રધાનમંત્રીશ્રી નવી નવી વસ્તુ અપનાવવા માટે આપણને સૌને ખ્યાલ છે કે ખૂબ જ ઉત્સાહ એમને હોય છે અને કરતા પણ હોય છે સાથે સાથે એમણે કીધું વિશ્વાસ અને પારદર્શિતામાં વધારો કરે તેવી હોવી જોઈએ એઆઈ ટેકનોલોજી આપનું શું મંતવ્ય છે એઆઈ નો ભવિષ્ય જે છે એના ફાયદા ગેરફાયદા ગ્રાઉન્ડ લેવલના લોકો સુધી કેવી રીતે એ અસર કરી રહ્યું છે સો એઆઈ ના ફાયદા તો આઈ થિંક આપણે બધા જોઈ જ રહ્યા છે આ એક જ એવી ટેકનોલોજી છે બધા અપનાવી પણ રહ્યા છે જેમ જેમ એ લોકોને ને ખબર પડતી જાય છે કે આ તો આટલું સરળ છે તો એ લોકો વહેલી તકે અપનાવા લાગેલા છે પહેલા કમ્પ્યુટર પર ચાલતું તો હવે મોબાઈલ ફોન પર બી ચાલતું થઈ ગયું છે એટલે એડોપ્શન જેને કહીએ એ તો એકદમ ફાસ્ટ પેજ પર અત્યારે થઈ રહ્યું છે અને તમે જુઓ કે આજે ઇન્સ્ટાગ્રામ જેવી ટેકનોલોજી છે એને સાડા ત્રણ વર્ષ થયેલા એક મિલિયન યુઝર્સ પહોંચવા માટે દસ લાખ એઆઈ જ્યારે લોન્ચ થયું પાંચ દિવસમાં એક મિલિયન યુઝર્સ થઈ ગયેલા અને એના સો મિલિયન યુઝર્સ થવા માટે બે જ મહિનાની જરૂર પડી હતી એટલે તમે જોઈ શકો છો કે એનો પાવર કેટલો છે અને સાધારણ માણસો પણ એટલી સરળતાથી આ વાપરી શકે છે હવે તમે ક્યાં વાપરો છો એ તમારી ઇમેજિનેશન પર છે તમારે એનાથી ચિત્ર દોરવા છે તમારે એનાથી તમારું નંબરનું કામ કરવું છે તમારે એનાથી લેખન લખવું છે કવિતા બી લખી શકો છો રાઈટ એટલે તમારું શું વ્યવસાય છે અને શું શોખ છે એ પ્રમાણે એઆઈ તમને બધી જ રીતે મદદ કરી શકે છે આ એક પહેલો મુદ્દો છે બીજો મુદ્દો તમે કીધું કે આજે આપણે એવરેજ માણસને કઈ રીતે તમે ના પણ વાપરતા હો આજે થોડા થોડા એક્ઝામ્પલો લઈએ સ્પેશિયલી ચર્ચા કરીએ છીએ તો હવે ખેતું જેવું ડિપાર્ટમેન્ટ છે આજે આપણી જોડે આપણા ગવર્મેન્ટો કોઈ પણ તમે સ્ટેટ પકડો આટલા વર્ષો પંદર વર્ષ વીસ વર્ષ પચીસ વર્ષનો તો ડેટા ઓલરેડી છે હવે એની જોડે હવે એગ્રીકલ્ચરની જે એક વાત કરીએ આપણે તો એગ્રીકલ્ચર જોડે તમે મોસમ નવા નવા પેસ્ટિસાઈડ કઈ જાતના રોગચાળ છે આ બધું તમે ભેગા કરો તો એઆઈ પોતે ટ્રેન્ડ આપી શકે છે કે આ રીજનની અંદર આ મહિનાની અંદર અમે આવું આ વખતે વિચારી શકીએ છે અથવા અમે ગણેલું છે એઆઈ તરફથી તો તમારે અહીંયા કયો પાક વાવો જોઈએ અથવા કયા ટાઈમે કઈ દવા કરવી જોઈએ આ એક એક્ઝામ્પલ છે આ સેમ એક્ઝામ્પલ તમે હવે હેલ્થમાં ગણો કે દરેક સેક્ટરમાં એનું પોતપોતાનું એક અલગ ડેટાબેઝ છે જી દર્શક મિત્રો આમ કહેવા જોઈએ તો એઆઈ એટલે કૃત્રિમ બુદ્ધિ એ રીતનું છે તમને પણ કોઈ એઆઈ વિશેના કોઈ પ્રશ્નો હોય અત્યારે તમારા મગજમાં કોઈ પણ એઆઈ સંદર્ભમાં કોઈ પ્રશ્નો આવતા તો ચોક્કસ તમે સ્ક્રીન ઉપર જે ફોન નંબર દેખાડવામાં આવેલો છે એ ફોન નંબર ઉપર તમે ફોન તાત્કાલિક કરી શકો છો અને અમારા તજજ્ઞો છે તેમના બુદ્ધિ ચાતુર્ય મુજબ આપને પોતાના પ્રશ્નોના જવાબ આપવા પ્રયત્ન કરશે બીજી પ્રેરકભાઈ એમણે વાત કરી કે દરેક ક્ષેત્રમાં આનો ઉપયોગ થઈ શકે છે પણ જ્યારે દરેક ક્ષેત્રમાં આનો કમર્શિયલાઇઝ ઉપયોગ થવાની શરૂઆત થાય ને કોઈ પણ નવી વસ્તુ આવે તો ડર એક લાગે કે મારી નોકરીનું શું હવે બધું કામ જો એ જ કરી લેશે તો અમે શું કામ કરીશું તો એ પ્રશ્નનો જવાબ કેવી રીતે આપશો એટલે અગિયાર નીનો આપણે જે આગળ વાત કરી કે એઆઈ તમારું સાધન છે કે તમે એઆઈના સાધન છો નોકરી દરેક નવા નવા એડવાન્સમેન્ટ થયા રાઇટ ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન ગણેલું કમ્પ્યુટર આવે ઇન્ફોર્મેશન એજ આવ્યું દરેક વખત આ એક સવાલ ઉભો થયેલો છે કે હવે લોકોની નોકરી જશે પણ એકચ્યુઅલી એવું નથી થયું લોકોની નોકરી કરવાની સ્કિલમાં વધારે સહુલિયત એડ થઈ છે આ દરેક દરેક નવા સાધનથી એફિશિયન્સી વધી છે પ્રોડક્ટિવિટી વધી છે આજે આપણે આટલા મોટા વિશ્વ અને આટલા બધા લોકો જ્યારે વધ્યા છે ત્યારે ઉત્પાદનની ક્ષમતા આ બધી ટેકનોલોજીથી થઈ છે તો નોકરી ક્યારેય જતી નથી રાધર તમારી નોકરી કરવાની રીત બદલાઈ શકે છે એટલે તમારે એટ ધ સેમ ટાઈમ એનો ઇવોલ્યુશન છે જો માણસ આટલા વર્ષોમાં આટલા સદીઓમાં આ લેવલે પહોંચ્યા છે આપણે તો ઇવોલ્વ તો થતા જ રહીએ છીએ તો આપણે આપણું શીખવાનો ઈચ્છા ઈચ્છાશક્તિ નવું જાણવું દરેક કંપની દરેક ગવર્મેન્ટ એના માટે તૈયાર છે તમે જોબ પર જશો હું ચિરાગભાઈ હમણાં વાત કરતા હતા તો એમાં સ્કિલિંગ રીસ્કિલિંગ કરવા માટે બિઝનેસ આર રેડી ટુ ઇન્વેસ્ટ દે વોન્ટ યુ દે વોન્ટ અસ ટુ લિવરેજ ધીસ ન્યૂ ટેકનોલોજી સો દેટ મોર પ્રોડક્શન કેન એપન એનો બિઝનેસ વધારે સારી રીતે આગળ ચાલી શકે આપણે વધારે આગળ વધી શકીએ તો એટલે

માધી મટુ

કારણ કે દૂરદર્શન સમાચાર વિવાદ આપત્ાવ મટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત તો હવેથી સોમવારથી શુક્રવાર તમારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં પાત્ર ડીડી કિર્નાર પર ગુડ મોર્નિંગ ગુજરાત ભારત ના વીરો ની ગાથા સંભળાવા દેશ પ્રેમ બધના મન માં જગાળવા લઈને આવ્યા છે કૃષ્ણ અને પાર્ટી ફો નિહાળો સ્વતંત્રતા સંગ્રામ ના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમ પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર

હું ખેતી વિશે જે થોડું ઘણું જાણું છું એ પ્રમાણે એવું હતું કે મારા દાદા જે શીખવાડતા હતા એ મારા ફાધર ને શીખવાડ્યું આ એક જાતની ઇન્ટેલિજન્સ છે અને એમાં ધારો કે પટેલો હોય તો નામી હતા કે પટેલો સારી ખેતી કરી જાણે તો હું એ જ ઉદાહરણ લઈને ધારો કે એઆઈની અંદર આ જ વસ્તુ હું ફિટ કરું કે એઆઈને પણ આ બધી ઇન્ટેલિજન્સ ખબર છે હવે જે મને નથી ખબર અહીંયા બેઠા કે વાદળા કયા સેટેલાઇટથી વાદળા દેખાય છે કે ના સુરેન્દ્રનગરથી મહેસાણા તરફ જઈ રહ્યા છે કે વાયસા વર્ષા છે તો એની શું ઇમ્પેક્ટ થાય ટેમ્પરેચર કેટલું છે જમીનમાં તમારે એનો ગયા વર્ષે કઈ ખેતી લીધી હતી આ બધું જે ભેગું કરો તો એક તમે ડિસિઝન લઈ શકો કે મારે હવે આગળ શું કરવું જોઈએ તો આ એક માનસિક રીતે આપણે વિચારીએ છીએ પણ હવે આ બધી વસ્તુઓ મારા માટે પોસિબલ નથી એઝ અ માણસ મારે કદાચ હું ચાર કે પાંચ વસ્તુ હું વિચારી શકું પણ એઝ એ ટેકનોલોજી હું પાંચસો વસ્તુ ભેગી કરીને એક તમને ડિસિઝન આપી શકું એટલે આ રીતે એઆઈનો ઉપયોગથી આગળ જતાં તમારા નુકસાનો કે આગળ જતાં તમારા ફાયદા એ નુકસાનો ઓછા કરી શકે છે અને ફાયદા વધારી શકે છે બાય તમે એને ઇન્ફોર્મેશન તો છે જ એની જોડે તમે જે પ્રશ્નો પૂછો છો એ ઇન્ફોર્મેશન પ્રોસેસ કરીને તમને સારી રીતે જવાબ આપી શકે છે એટલે હરીશભાઈ આપણે એક વસ્તુ બે વસ્તુ વસ્તુ વિચારી શકીએ તો એમની પાસે જેટલા જે એડ કરું ઓફકોર્સ ક્ષમતા વધારે છે બધા પરિબળો ને ધ્યાનમાં લઈને અગત્યની વસ્તુ છે રિયલ ટાઈમ બદલાતા પરિબળોનું બી ધ્યાન એઆઈ તરફ લઈ શકે છે જે આપણે નથી દેખાતું અત્યારે શું થઈ રહ્યું છે એની અસર શું પડવાની છે બિકોઝ એઆઈ સિસ્ટમ છે ઇન્ફોર્મેશનના સોર્સ ચારે બાજુ છે સેટેલાઇટ હોઈ શકે જૂનો ડેટા હોઈ શકે માણસની પોતાની સમજ બી અંદર જોડાયેલી હોય તો આ જ્યારે પવનની દિશા બદલાય છે અથવા તો વાતાવરણ ભેજનું પ્રમાણ બદલાય છે ત્યારે મારા પાક પર શું અસર પડશે અથવા તો આ આ સાઈડ આ ટાઈપના જંતુ આવે છે ત્યારે મારે કયું તરત પેસ્ટિસાઈડ વાપરવું એ કેન ટેલ યુ અહેડ યુ નો ઇટ કેન હેલ્પ યુ પ્રિપેર ટુ ગેટ ધ મોર પ્રોડક્શન યુ નો બદલાતા સંજોગો જૂના ડેટા અને આપણી સંબંધને ભેગા કરીએ ભવિષ્ય ભૂતકાળ ને વર્તમાન બધાનું ભેગું કરીને આપણને બાય ઓલ મીન્સ વેરી વેલ સેડ એબ્સોલ્યુટલી ચિરાગભાઈ આપણે બ્રેક પર જતા પહેલા આપ કંઈક કહી રહ્યા હતા કે જોબ વિશે AI માટેનું કંઈક આપ બોલી રહ્યા હતા હા એટલે લોકોને એવી બીક છે કે AI છે એટલે મારી જોબ જતી રહેશે પણ એવું નથી AI છે તો તમારે જોબમાં વધારે પ્રોડક્ટિવિટી કરવા માટે તમારે એઆઈ કઈ રીતે અડોપ્ટ કરવી એ તમારે શીખવું જરૂરી છે અને હું ધારો કે મારી જ કંપનીનું એક્ઝામ્પલ આપું તો અમે રાયસન લેબ્સ પર છેલ્લા બે વર્ષથી અમે ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલુ કરી દીધા છે કે અમારે એક્ઝિસ્ટિંગ સ્ટાફ છે એમને બી કઈ રીતે અમે એઆઈથી સક્ષમ કરી શકીએ છીએ અને અમે નવા જે લોકોને રિક્રુટ કરીએ છીએ એમને પહેલા ચાર મહિના અમે એઆઈની ટ્રેનિંગ આપીએ છીએ કારણ કે એ જ્યારે કામ પર લાગશે અમારે ત્યાં જ લાગશે તો એ ઓલરેડી એઆઈ સજ્જ હશે અને એ રીતે જ એની પ્રોડક્ટિવિટી અમને પણ એટલો ફાયદો થશે અને જે માણસ કામ કરે છે એને પણ એટલો ફાયદો થશે જી પ્રેરકભાઈ એમણે કીધું કે કોઈ પણ એ કમર્શિયલાઇઝેશન જ્યારે થતું હોય ત્યારે એ લોકો પહેલાં જ એમના માણસોને કે એમના જે રિક્રુટ થયેલા હોય લોકોને નું એકવેન્ટેડ કરી દે છે એ વસ્તુથી એ સિસ્ટમથી પણ ટ્રેનિંગ આપી દે છે પણ જનરલ પબ્લિકની અવેરનેસનું શું એટલે આ બહુ જ સરસ સવાલ છે કે એઆઈના સક્ષમતાઓ કેવી રીતે આપણને હેલ્પ કરશે આપણે વાત કરીએ એઆઈના પડકારની વાત કરી રહ્યા છે પણ એઆઈની જાણકારી ખરેખર શું બધાને છે આપણે એઆઈને એક એપ્લિકેશન તરીકે એક ટૂલ તરીકે વાપરી રહ્યા છે પણ એઆઈ વોટ વોટ ઇઝ દેટ ક્યાંથી આવે છે અને એનો ક્યાં ક્યાં ઉપયોગ થઈ શકે છે બ્રોડર પર્સપેક્ટિવમાં જેમ બાળકને પોતાના માતા પિતા શીખવાડે છે કે ટીચરને શીખવાડે છે અને પોતાનું નોલેજ ભેગું કરે છે અને એમ એઆઈને આપણે બધા જ શીખવાડી રહ્યા છે આ એનો ડેટા ફીડ પણ આપણે જ કરી રહ્યા છે એ ડેટાનો ઉપયોગ એઆઈ પછી પોતાની જાતે કરતું થાય અને માણસ પણ કરતું થાય હંમેશા યુનો પેલું ગુજરાતીમાં કહેવાય છે ચોરનારની ચાર રાખ તમે તૈયાર થશો એના કરતા પેલા લોકો આગળ રહેશે તો એઆઈનો એક નવો પડકાર આપણી સામે જે આવ્યો છે કે યુ નો ઓનલાઈન ડિજિટલ સ્કેમ્સ રાઈટ ઓલ ઓફ ધીસ થિંગ કે તમને કોલ આવે ને તમને કહે કે તમારું બાળક મારા ઘરમાં જ અનુભવ અમારે થયેલો છે કે ભાઈ તમારું બાળક મારા કબજામાં છે કે તમારે હાઉસ સરસ એટલે તમારે પોતાના ઘરમાં એવો અનુભવ થયેલો છે માય વાઈફ હેડ ગોટ અ કોલ એન્ડ યુ નો આ તો આપણે પોતે થોડા જાગૃત રહીએ એટલે પછી બચી શકે તો ભાઈ એટલો હુબુ કોલ હોય કે તમને તમારા બાળકનું નામ તો કે એના ફ્રેન્ડ્સનું નામ પણ કે ઇન્ફોર્મેશન ભેગી થઈને એનો અવાજ પણ તમને સંભળાવી દે હવે એ વખતે તમે નેચરલી બહુ ઇમોશનલ થઈ જાવ તો તમે ખોટું ડિસિઝન લઈ શકો તો બહુ જરૂરી છે કે તમે સમજો કે દરેક વસ્તુ એઆઈ કરી શકે છે સારી નહીં ખરાબ પણ હોય તમારે પોતાના મગજને વાપરી યુ શુડ બી અવેર દેટ યુ નો વોટ ઇઝ હેપનિંગ ઇન ધ વર્લ્ડ એઆઈના જમાનામાં શું થઈ રહ્યું છે શું થઈ શકે છે ને એને કેવી રીતે તમારે લેવું બરાબર છે તમારા હાથમાં આવતા ફોરવર્ડ વોટ્સએપ અત્યારે બધા જ વાપરે છે અને જે ઇન્ફોર્મેશન બધા આપણે ફોરવર્ડ કરીએ છીએ વોટ્સએપ યુનિવર્સિટી ચાલે છે આપણે બરાબર છે તો એમાં દરેક વસ્તુને ફોરવર્ડ કરતાં પહેલાં એની એક સચોટ આપણે એનાલિસિસ કરી લેવી જોઈએ કે ખરેખર આ સાચી કેટલી છે કારણ કે આ બધું સ્પ્રેડ તો આપણા થ્રુ થઈ રહ્યું છે તો પબ્લિક અવેરનેસ પોઈન્ટ ઓફ એની કેપેબિલિટી લિમિટેશન્સ અને એના ચેલેન્જીસ આપણે સમજી અને એનો પ્રોપર ઉપયોગ કરીએ તો આપણા માટે એ ખરેખર યુનો ગવર્નન્સમાં ગ્રોથમાં બધી રીતે આપણે ઘણું ફાયદાકારક પુરવાર થઈ શકે આપણી સાથે કોલર જોડાયેલા છે નીતિનભાઈ રાજકોટથી એમનો પ્રશ્ન સાંભળી લઈએ જી નીતિનભાઈ તમારો પ્રશ્ન જણાવશો મારો પ્રશ્ન એ એક જ છે કે આ એઆઈ જે છે એના ફાયદાઓ તો અનેક છે કાલે મોદી સાહેબે બહુ સરસ વાત કરી પણ મને છે ને એમાં ભવિષ્ય બઉ દેખાય છે એટલે મારે તો જે આ બે એક્સપર્ટ છે ને એની પાસેથી સાંભળવું છે મને જે મારું મારું તો નહી પણ મારા આવનારી પેઢી નું તમને આઈ ને કારણે ધૂંધળું થઈ જશે ભવિષ્ય ભવિષ્યકારી ઘણી ઘટી જશે કયા લાગે છે એનું કારણ કે એ મશીન ટૂલ્સ છે એટલે એક મિકેનિક પ્રક્રિયા છે પ્રોસેસ જી અને નયા દોર નામનું એક પિક્ચર આવેલું એમાં દિલીપ કુમાર નો એક સરસ ડાયલોગ હતો જી જયારે મશીન આવશે ને ત્યારે ભારત માં સંપૂર્ણપણે રોજગારી બધાનો છીનવાઈ જાય તો આ દેશની ફરજ છે કે બે માંથી એક કરો બરાબર આ તો માણસ ને કામ આપો અને કામ મશીન ને તમે ઇન્સ્ટોલ કરો જી

માણસ તો મહત્ત્વનો છે જ પણ માણસને આગળ વધારવા માટે મશીન મહત્ત્વનો ભાગ ભજવી રહ્યું છે નયા દોરમાં તમે કુમાર સાહેબનો જે વાત રસ કરી સેવન્ટીઝની વાત હતી કે મશીન આવશે તો માણસ બેરોજગાર થઈ જશે સિત્તેરથી બે હજાર વીસ પચાસ વર્ષ થયા આટલા બધા મશીનો આવે માણસ બેરોજગાર નથી થયો પણ જે માણસ એની સાથે ચાલ્યો છે એ આગળ વધ્યો છે એ પ્રગતિ કરી છે ભારતે બી હરણફાળ ગ્રોથ અટેન્ડ કર્યો છે એમાં અને ઓવરઓલ વર્લ્ડ લેવલ પર બી પ્રોડક્શન અગેન આઈ વિલ ગો બેક ટુ દેટ જ્યારે મશીન આવશે ત્યારે મશીનને વાપરવાળો માણસ હશે મશીનમાં ડેટા ભરવાળો માણસ હશે મશીનને તૈયાર કરવા વાળો માણસ હશે એ માણસ આપણે જ છે તો આપણે એનાથી ગભરાવાના બદલે એની સાથે રહી અને એને સમજી અને એને આપણે આપણા માટે ઉપયોગ કરીશું તો ઘણા આગળ વધી શકીએ આપણે આ જવાબ ચાલુ રાખીએ છીએ પણ પહેલા આપણા કાર્યક્રમમાં સમય થયો છે એક વિરામ લેવાનો દર્શક મિત્રો ફરી પાછા આપણે પાછા આવી રહ્યા છીએ એ પહેલા લઈએ નાનકડો બ્રેક ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ પક્ષીઓ જોવા જઈએ ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ ગરમા ગરમ નાસ્તા કરીએ પણ હર્ષદીપ શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે વેલા હવે આ બધું શક્ય છે કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં માત્ર ડીડી ગિરનાર પર ગુડ મોર્નિંગ ગુજરાત

क्या कोने से तय करशु लेखिका ईला अरब मेहतानी नवल कथा पर आधारित धारावाहिक उमबर में पहले बार निहारो सोमवार के शुक्रवार रात्रि 9:00 बजे पुनः प्रसारण मंगलवार की शनिवार और सोमवार को 3:00 बजे डीडी તો દર્શક મિત્રો ફરી પાછા વિરામ બાદ આપનું સ્વાગત કરીએ છીએ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે સૌ એનો પરોક્ષ રીતે પ્રત્યક્ષ રીતે ઉપયોગ કરતા જોઈએ છીએ એના વિશે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આપણી સાથે પ્રેરકભાઈ અને ચિરાગભાઈ આ ડિસ્કશનમાં સાથે છે પ્રેરકભાઈ વાત કરી રહ્યા હતા આપણે કેવી રીતે આર્ટિલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે લોકોને ઉપયોગીમાં આવી થઈ શકે છે એમણે કીધું કે ટ્રેનિંગ આપતા હોય છે તો વિવિધ સંસ્થાઓ છે ગવર્મેન્ટ છે એ કેવી રીતે આમાં કામ કરતી હોય છે એના પર થોડું ડેફિનેટલી નીતિનભાઈ સવાલ પૂછ્યો મશીન કે માણસ બરાબર તો બધી સંસ્થાઓ પણ આ આ બાબતે જાગૃત છે કે માણસને નવા કેવી રીતે આપણે ઇક્વિપ કરવો ફોર એક્ઝામ્પલ હું જીસીસીઆઈની વાત કરું તો જીસીસીઆઈ લેવલ પર અમે એવા સેમિનાર ગોઠવી રહ્યા છે જે ઇન્ડસ્ટ્રીઝને એઆઈનો નો ઉપયોગ કેવી રીતે કરાય એના આવતા પડકારો કેવી રીતે સોલ્વ કરી શકાય આગળથી કોમ્પ્યુટીશન હોય ગણતરીનું જે ઇનોર્મસ બિલિંગ આવતું એનાથી ચાલુ કરી અને એનું તમે એપ્લિકેશનનો યુઝ કેવી રીતે કરી શકો તો એવા અમે હમણાં એક વેબિનાર કરેલો હતો આઈટી કમિટી અને ફાઇનાન્સ કમિટી ભેગા થઈને કે ઓનલાઈન સ્કેમને તમે એઆઈના તમે કેવી રીતે હેન્ડલ કરો તો એ માહિતી પ્રચાર અને પ્રસારથી બધા ઓર્ગેનાઇઝેશન દરેક માણસને ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ ડિફરન્ટ ડોમેન એગ્રીકલ્ચર હોય બેક બેકરી હોય મેન્યુફેક્ચરિંગ હોય એન્જિનિયરિંગ હોય તેમને એમને લગતા એઆઈના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય અને એનાથી તમે કેવી રીતે એને આગળ વધી શકો અને કન્ટ્રીબ્યુટ કરી શકો એ પ્રયત્ન આઈટી કંપનીઝ તો અમે કરીએ જ છે એ સિવાય આ લેવલ પર પણ ચાલી રહ્યું છે ચિરાગભાઈ આપ પ્રેરકભાઈ એ કીધું એ વસ્તુ બરાબર છે બધા જ ઇન્સ્ટિટ્યુશન્સ છે ઓર્ગેનાઇઝેશન્સ ઇન્સ્ટિટ્યુશન્સ બધા આ સેમિનારો તો દર અઠવાડિયે અમદાવાદમાં આવા ત્રણ ચાર સેમિનાર્સ તો હોય છે જ્યાં કોઈકની કોઈક રીતની તો તમને એઆઈની સમજ અથવા એક જાતનું કમ્યુનિટી પણ બિલ્ડ થયેલી છે કે તમે એકબીજા જોડે વાતચીત કરી શકો એકબીજા જોડેથી શીખી શકો એ બધું તો ચાલી જ રહ્યું છે પણ મહત્વનો મારે પોઈન્ટ એક બીજો એ પણ લાવો છે કે આ એઆઈ જેટલા લોકો વધારે વાપરશે એટલા લોકોના પ્રશ્નોના જવાબથી માંડીને કામ કરવા માટે જે એઆઈની પ્રિપેરનેસ હોવી જોઈએ કે જે સજ્જતા હોવી જોઈએ એ આપણા ઇન્ડિયા માટે હજી એઆઈ આવી ગયું છે પણ ઇન્ડિયા માટે એને ઇક્વિપ કરવાનું હજી કામ ચાલી રહ્યું છે એટલે અમે ખાસા એવા ઇનિશિયેટિવ એવા પણ લીધેલા છે કે જ્યાં અમે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ હોય કે બીજી મોટી પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સ હોય એમની જોડે જે જાતની સમજ હવે ધારો કે લેંગ્વેજ જેવી વસ્તુ લઈએ તો આપણા દેશની અંદર અઢળક હજારો ભાષા બોલાય છે તો હવે આ અત્યારે તમે એઆઈ વાપરતા હશો તો કદાચ 7 8 15 20 લેંગ્વેજ દુનિયાભરની દેખાતી હશે હવે ઇન્ડિયામાં એ જ વસ્તુ તમારે કોઈ ફોર્મ વાપરું છે કે કોઈક જાતનું તમારે લેખનું ટ્રાન્સલેશન કરવું છે તો ઇન્ડિયાની બધી લેંગ્વેજીસ માટે કઈ રીતે એઆઈને ટ્રેન કરો એવો એક પ્રશ્ન છે તો એવા પ્રશ્નો જોડે અમે કામ કરી છે એ જ રીતે આ ઇન્ડિયાની તમે લીગલ સિસ્ટમ લો તો લીગલ સિસ્ટમનું ઇન્ટરપ્રિટેશન એની જે ભાષા છે એની સમજ છે જે આપણા કાયદા જોડે મેપિંગ છે આ બધું બી કઈ રીતે તમે કરો તો એ એને ઈન્ડિયા માટે આપણા દેશ માટે જે રીતેનું ટ્રેનિંગ કરવાનું છે એ કાર્ય બી અમારી કંપનીએ તો દોઢ બે વર્ષથી આ ચાલુ કરી દીધું છે કારણ કે આની અંદર જે એને ટ્રેનિંગ કરવાનો પણ ટાઈમ છે એ પણ ઘણો જ લાગતો હોય છે અને આપણા દેશ માટે એ પણ બહુ જ જરૂરી છે

પોઝિટિવ ઉપયોગ કરી અને આગળ વધવાનું છે અને બધા માટે પોસિબલ છે દરેક લેવલ માટે ચિરાગભાઈ આપ મારું તો બહુ સિમ્પલ વસ્તુ છે કે આપણે બીજા બધા લોકો કામ કરવાની વાત કરે છે કે એંશી કલાક કામ કરવું છે નેવું કલાક કામ કરવું છું હું એવું માનું છું કે તમે એઆઈ નો યુઝથી જો તમારું કામ બહુ સારી રીતે કરી શકતા હો તો ગુરુવાર સુધી જ કામ કરવાનું શુક્ર છે નહીં રજા કેમ અરે વાહ અરે વાહ કેટલી સરસ પોઝિટિવ આજે આપણે વાત કરેલી છે કે એઆઈ ને તમે કેવી રીતે ટૂલ જે છે એને એનો ઉપયોગ આપણે કરવાનો છે નહીં કે એને આપણો ઉપયોગ કરવાનો છે ખૂબ સરસ આ જ વાત આપણા પ્રધાનમંત્રી શ્રી કીધી અને એમણે એ જ વાત કરી કે એનાથી આપણું જીવન વધારે સરળતાભર્યું બનાવવાનું છે નહીં કે ઉત્પાદ કે પછી ચિંતાયુક્ત તો દર્શક મિત્રો એઆઈ એ ખૂબ જ સરસ વસ્તુ છે એને પોઝિટિવલી એને અપનાવીએ અને એના સારા પાસાને ઇન્કલ્કેટ કરીએ એને વધારે આગળ વધારીએ અને આપણને જીવનમાં એ જે હડલ બનતું હોય છે ત્યાં એ ન થાય આ બંને મહાનુભાવો અત્યારે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ફરી પાછી નવા વિશેષ વિષયો સાથે ફરી મળીશું ત્યાં સુધી અમને રજા આપશો નમસ્કાર થેન્ક યુ થેન્ક યુ